નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 28/2/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજે રોજના બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ 3360થી ઓછો ભાવ 4120 રૂપિયા સુધી. જામનગર 3250થી 4100 રૂપિયા સુધી. ગોંડલ 3400થી 4230 રૂપિયા સુધી. મોરબી 3330થી 3912 રૂપિયા સુધી. બોટાદ 3368થી 4063 રૂપિયા સુધી. ભાવનગર 3632થી 3912 રૂપિયા સુધી. અમરેલી 2600થી 3985 રૂપિયા સુધી. જસદણ 3200થી 4063 રૂપિયા સુધી. વાંકાનેર 3360થી 3985 રૂપિયા સુધી. ધોરાજી 3690થી 4000 રૂપિયા સુધી. રાજુલા 3200થી 3951 રૂપિયા સુધી. ખાંભા 3500થી 4000 રૂપિયા સુધી. ઊંઝા 3400થી 5200 રૂપિયા સુધી. થરાદ 3652થી 4120 રૂપિયા સુધી. હારીજ 3700થી 4132 રૂપિયા સુધી. રાધનપુર 3620થી 4080 રૂપિયા સુધી. થરા 3350થી 4012 રૂપિયા સુધી. વારાહી 3700થી 3962 રૂપિયા સુધી. રાપર 3500થી 3500 રૂપિયા સુધી અને ભસાવ 3600થી 3660 રૂપિયા સુધી. અને આ ત્યાં ખેડૂત મિત્રો, આજના તથા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.